જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું શિંગોડાના લોટના farali vada. સૌથી પહેલાં એક બાઉલમાં શિંગોડાનો લોટ લઈ તેમાં કાચા બટાકાની છીણ ઉમેરી લઈશું. પછી તેમાં ઝીણા સમારેલા મરચાં, લીલા ધાણા, શેકેલા શિંગદાણાનો ભૂકો ઉમેરી લઈએ. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું, થોડા તલ, ચપટી ખાંડ અને એક લીંબુનો રસ નાખી તેને પણ મિક્સ કરી લઈએ. બધું જ બરાબર મિક્સ થઈ જાય પછી તેમાં જરૂર મુજબ પાણી નાખીને લોટ બાંધી લઈએ. ત્યાર પછી બધા વડા આ રીતે તૈયાર કરી લઈએ. હવે તેલ ગરમ થાય પછી તેમાં વડાને તળી લઈએ. ધીમા ગેસ ઉપર વડા ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળી લઈએ. હવે વડાને બીજી સાઈડ ફરાવી લઈએ. તમે જોઈ શકો છો, આપણા ક્રિસ્પી એવા farali vada બનીને તૈયાર છે. તો મિત્રો, તમને અમારી recipe સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. તો મળીએ નવી recipe સાથે. Bye bye.